Praise the Lord. Good morning. સવારની સલામ. Hallelujah. Praise the Lord. ખરેખર આનંદની વાત છે વાલા મિત્ર, આપણે બધા ફરીવાર આ નાની સંગતમાં મળી શક્યા છે. Hallelujah. Praise the Lord. ફરીવાર આપણે બધા જ આપણા ઈશ્વરનું પવિત્ર રૂડું નામ લઈ શક્યા છે, તેમની સ્તુતિ કરી શક્યા છે અને તેમની આરાધના કરી શક્યા છે. અને વાલા મિત્રો, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Praise the Lord. Hallelujah. તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. ખરેખર આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી અને આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી. ખરેખર ઘણીવાર, ઘણી બધી વાર કહી ચૂક્યો છું કે હું thanks કહું છું પ્રભુને કે તમે મને એવા કુટુંબમાં જન્મ આપ્યો કે મારા પિતાએ, તેમના પિતાએ, તેમના પિતાએ, મારા બાપ દાદાએ પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. Hallelujah. Praise the Lord. અને જાણે બહુ સહેલાઈથી આંખ ખોલતા જ અને સમજણ મળી ત્યારથી પ્રભુનું નામ મળ્યું અને તેમનું રક્ષણ મળ્યું, તેમનો પ્રેમ મળ્યો. Hallelujah. Praise the Lord. ઘણા બધા એવા છે કે આ દિવ્ય મધુરા પ્રેમથી દૂર છે. ઘણા બધા લોકો એવા છે અથવા ઘણા બધા લોકો હજી પણ એ પ્રેમને સમજી નથી શક્યા. ઘણા બધા લોકો પ્રભુને જે રીતના ઓળખવા જોઈએ એ રીતના ઓળખી નથી શક્યા. ઘણા બધા એવા લોકો છે કે જેમને હજી પણ આપણા ઈશ્વરનો અનુભવ થયો નથી. એના ચોક્કસ જુદા જુદા કારણો છે, પણ ઘણા બધા એવા છે કે જે આવા મહાન પ્રભુ, પ્રેઝ the lord, hallelujah, જે એકલા જ ઈશ્વર, જે એકલા જ પ્રભુ, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, ના તેમની પહેલા કે ના તેમના પછી, એવા ઈશ્વરનું ભજન કરવાનું આપણને મળ્યું છે નહીં? તક મળી છે. આપણે એવા દેવના બાળકો છે. પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરદાયેલા છે. આજે સવારમાં હું વિચારતો હતો, આપણે જ્યાં જવાનું છે ત્યાં તો સોનાના રસ્તા છે નહીં? અને જેના વિશે કદાચ આપણે બોલીએ તો આપણી કલ્પના ઓછી પડે. આપણે પ્રત્યક્ષ રૂબરૂ જોઈશું ત્યારે આપણે વધારે એ બધી બાબતો એ સમયે આપણે જાણીશું. પણ આપણને એક એવું જીવન મળે, જીવતા ઈશ્વરની સાથે રહેવાનું સ્થાન મળે અને એના માટે દેવે તેમના દીકરાને આપણા માટે દરવાજો બનાવીને મોકલી આપે કે આપણે તેમના દ્વારા પ્રવેશ કરીએ. અને જેમણે એવી વૈભવી જગ્યા છોડીને, સ્વર્ગનું સુખ છોડીને, પિતાથી થોડા સમયને માટે સ્વર્ગમાંથી નીચે ઉતરે, જમીન પર આવીને માનવ રૂપ લઈને બાળક તરીકે જન્મીને આપણા પર મોટો પ્રેમ બતાવ્યો અને આપણે માટે એક રસ્તો ખુલ્લો કર્યો. જેમના માટે જમીન પર સ્વર્ગના રાજકુમારને જમીન પર રહેવાને માટે કોઈ વ્યવસ્થિત જગા ન હતી નહીં, તેને રહેવાનું સ્થાન ન હતું. તેમની માતાને જન્મ આપવાના માટે કોઈ સ્થાન ન હતું અને ગભાણમાં તેમણે મારા અને તમારા માટે જન્મ લીધો. હાલેલુયા. માણસો તો તે વિશે પુષ્કળ અજાણ હતા, માણસો તે વિશે પુષ્કળ અજાણ હતા, પણ સ્વર્ગના દૂતો આકાશમાં આનંદ કરતા હતા. પરમ ઊંચામાં દેવને હો મહિમા, પૃથ્વી પર તારનાર જન્મ્યો છે, તારણહાર જન્મ્યો છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્ર, કેટલી ગજબની વાત છે નહીં? કેટલો બધો અજાયબ પ્રેમ તેમનો કોઈ ના કરી શકે.
કોઈ પોતાનું દૈવિત્વ છોડીને માણસના રૂપમાં આવે એવું આપણે કોઈ જગ્યાએ જોતા નથી. અને આજે પણ પ્રભુ ઈસુની કબર ખાલી છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. તે છે જ નહીં ત્યાં. હાલેલુયા. એવા ઈશ્વરનું ભજન કરવાને માટે તમને અને મને આજે સવારમાં તક મળી છે. હાલેલુયા. અને એ આપણા પ્રભુ, આપણા ઈશ્વર, આપણા ઉદ્ધારક, તારનાર આપણને એવું જણાવે છે કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. મારા નામે પ્રાણઘાત વસ્તુઓ ખાઈ જશે તો પણ તેમને કંઈ ઈજા થશે નહીં. તેઓ માંદા પર હાથ મૂકશે અને તેઓ સાજા થશે. સમગ્ર મનુષ્ય જાત માટે તેમણે પોતાનો જીવ આપ્યો અને તમને અને મને તેમના પવિત્ર લોહીમાં ખરીદી લીધા. Hallelujah. Praise the Lord. એવા પવિત્ર ઈશ્વરનું ભજન કરવાના માટે તમે અને હું આજે સવારમાં તેમની આગળ નમ્યા છે. હાલેલુયા. જો પ્રભુ પર ભરોસો રાખો છો અને વિશ્વાસ કરો છો, તો હું તમને સાચે જ કહું છું, તમારા નબળા પ્રસંગોમાં બીસો નહીં. તમારા નબળા પ્રસંગોમાં, દુઃખદાયક પરિસ્થિતિમાં, ચિંતાઓમાં કે સંકટોમાં ગભરાશો નહીં, કેમ કે જે પ્રભુની આપણે ઉપાસના કરીએ છીએ, જેમનું આપણે ભજન કરવાના માટે આજે સવારમાં તેમની આગળ નમ્યા છે, એવા ઈશ્વર છે, એ પળવારમાં બધું બદલી નાખે છે. બદલી નાખે એવા પ્રભુ છે, બદલી નાખશે, બદલી નાખે એવા પ્રભુ છે. આપણે તો વિશ્વાસ કરવાનો છે. હાલેલુયા. આપણે તો વિશ્વાસ રાખવાનો છે અને આપણે તો વિશ્વાસ કરીને આગળ વધવાનું છે. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise the lord. કેટલી ગજબની બાબત છે, નહીં વાલા મિત્રો? Praise the lord. અને માટે હું તમને કહું છું, હિંમત રાખજો. પ્રભુ તમારી આસપાસ હંમેશા તમારા રક્ષણને માટે તેમના દૂતોને રાખે છે, નહીં? આપણે વચનમાં વાંચીએ છીએ કે યહોવાના ભક્તોની આસપાસ તેના દૂતો છાવણી નાખે છે. અને ગીત શાસ્ત્રમાં પણ વાંચીએ છીએ, તારી બાજુએ 1000 અને તારા જમણે હાથે 10,000 માણસો પડશે, પણ તે તારી પાસે આવશે નહીં. Praise the lord. વિશ્વાસ રાખજો, વિશ્વાસ કરજો અને આજે પણ હિંમત સાથે પ્રભુ પર વિશ્વાસ કરતા આજના દિવસની શરૂઆત કરજો. અને જુઓ, હું તમને સાચે જ કહું છું, દિવસના અંતે તમે અને હું ઈશ્વરનો મહિમા જોઈને આપણે આપણા બિછાનામાં સુવાના માટે જવાના છે. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ તમારી આરાધના કરતા, તમારું ભજન કરતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, આજના દિવસમાં પ્રભુ અમને દોરજો, ચલાવજો. છે મને જે રીતે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે, પ્રભુ તમે એમ તેમને સહાય અને મદદ કરજો. પ્રભુ, તેમના દુઃખને તમે નોંધમાં લેજો. પ્રભુ, તેમના આંસુઓને તમે નોંધમાં લેજો. પ્રભુ, તમે તેમની ચિંતાઓ દૂર કરજો, તેમને સંકટોમાંથી બહાર કાઢજો, બચાવજો, તેમનું રક્ષણ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારા બાળકો તરીકે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રભુ અમે બધા જે પ્રમાણે વિશ્વાસ રાખીને આજના દિવસમાં આગળ વધીએ, અમારા વિશ્વાસ પ્રમાણે અમે તમારો મહિમા અમારા જીવનમાં જોઈ શકીએ એવું તમે થવા દેજો. પ્રભુ, જ્યારે તમારી આગળ અમે નમ્યા છે અને અમે જાણીએ છીએ કે તમે અમારી મધ્યે છો, તમારા વચન પ્રમાણે તમે અમારી મધ્યે છો, ત્યારે પ્રભુ અમને નવો અને તાજો સ્પર્શ આપો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ, અમારી ભૂલો, અમારા ગુનાઓ અમને માફ કરો પ્રભુ. હા પ્રભુ, અમારા પાપોની અમને માફી આપો પ્રભુ. જેમ અમે તમને ઓળખીએ છીએ એમ પૃથ્વી પરના ઘણા બધા લોકો ઓળખે તમને, ઘણી જાતિઓ ઓળખે પ્રભુ, અને ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે પ્રભુ. એના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો, યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપની સેવાઓનો ઉપયોગ કરો. અને પ્રભુ, નાશમાં જતા આત્માઓ બચી જાય, બધાનો ઉદ્ધાર થાય, તારણ પામે, પાપોની માફી માંગે, તમારી ઓળખાણ મળે એવું તમે થવા દેજો. ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, નશાઓમાં છે, વ્યભિચારમાં છે, ખોટું કુટેવમાં, ખરાબ આદતોમાં છે પ્રભુ, એમનો પણ તમે બચાવ કરો પ્રભુ. તેમને પ્રભુ અલગ માર્ગ પર લઈ જવામાં આવે છે, તમારાથી દૂર કરવામાં આવે છે, એમના માટે પણ પ્રાર્થના કરે છે, તેમનો બચાવ થાય પ્રભુ. પ્રભુ, તૂટેલા દરેક ઘરને જોડજો, લડાઈ ઝઘડા દૂર કરજો, ડિવોર્સને ખાલી કરજો, પતિ પત્ની એક બને અને પ્રભુ બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. દેશ અને વિદેશમાં જેઓ જુદી જુદી પરીક્ષાઓ આપે છે તેમાં તેમને તેમાં તમે તેઓને પાસ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, તેમના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ.
તેમના પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર ને તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો. વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોની તમે સાથે રહો પ્રભુ. અને ખાસ પ્રભુ, તમારા બાળકોને તમે રોજે રોજની જરૂરિયાત પૂરી થાય અને આજના દિવસની તેમની બધી જરૂરિયાત પૂરી કરવામાં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ સાથે રહો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડો. મારી માટે પણ પ્રભુ અને મારા પપ્પા માટે પણ માગું છું, તમારી કૃપા દ્રષ્ટિ થવા દો પ્રભુ. સેવા કરવાના માટે પ્રભુ આવેલા અવરોધો દૂર કરો અને જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ. દરેકની સેવાને આશીર્વાદિત કરો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો અને પ્રભુ, તમામ પ્રકારના રોગથી પીડિત લોકોને સાજા કરજો અને સાંજે આભાર તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.